ન બનાવતા. આ કેક ઘરે બિલકુલ ટ્રાય ન કરતા, કારણ કે જો આવી કેક તમે એકવાર ઘરે બનાવી લીધી ને તો ઘરના સભ્યો તમને વારંવાર આ જ રીતે બનાવવાનો ફોર્સ કરશે. કોઈનો બર્થડે હોય, એનિવર્સરી હોય, એટલે તમારે આ કેક બનાવવી ફરજિયાત થઈ જશે, કારણ કે એટલી હેલ્ધી છે કે વાત જ પૂછો નહીં. કેમ કે નથી આમાં કોઈ પણ પ્રકારનો કલર, એસેન્સ કે નથી કોઈ પણ પ્રકારના મોંઘા ક્રીમ વાપરવાના. અને હા, આમાં કોઈ પણ પ્રકારના ઈંડાનો તો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. વળી ગેસ ઉપર તવીમાં બની જાય છે. તમે આ કેક ઘરમાં રહેલી વસ્તુથી બનાવી શકો છો. તેની માટે આ રીતે એકદમ શાઇનિંગવાળા સંતરા અત્યારે માર્કેટમાં ખૂબ જ મળે છે, જે એકદમ પાતળી છાલના અને રસથી ભરેલા હોય છે. આ સંતરા છે એ સ્વાદમાં થોડા મીઠા લાગે છે, એટલે તમારે એવા સંતરાની પસંદગી કરવાની જે સ્વાદમાં થોડા મીઠાશવાળા હોય, એકદમ ખાટાવાળા ન હોય અને એકદમ ઓછા રસવાળા હોય એવા પણ ન લેવા, જાડી છાલવાળા. તો આ રીતે પરફેક્ટ એવી પસંદગી કરવાની અને ખૂબ જ શાઇનિંગ હોય છે, જે તાજું ફળ હોય છે તેની અંદર. તો તમે આ રીતે જ્યુસ પણ જોઈ શકો છો, હાથેથી તમે નીચવો ને તો પણ એકદમ લીંબુની જેમ નીચવાઈ જાય અને ખૂબ જ રસથી ભરેલા હોય છે. તો અહીં મેં આ રીતે બે સંતરાનું જ્યુસ કાઢી લીધું છે. તમારે જરૂર લાગે તો અઢીથી ત્રણ સંતરા પણ ઉમેરવા પડે, કારણ કે બધા સંતરામાં જ્યુસની ક્વોન્ટિટી અલગ અલગ હોય છે. હવે આપણે એક માપ માટે મેજરમેન્ટ કપ લઈ લેવાના છે. ખાસ તમે આનો ઉપયોગ કરો જેથી એકદમ પરફેક્ટ એવી કેક બને. તો એની માટે આપણે અડધા કપની અંદર આ રીતે તાજા કાઢેલો રસ છે એ ઉમેરી દીધો છે સંતરાનો. સાથે આપણે તેની અંદર થોડા ડ્રાયફ્રૂટ ઉમેરશું. તો અહીં બે ચમચી બદામ લીધી છે, બે ચમચી તૂટી ફૂટી લીધી છે, બે ચમચી જેટલી અહીં મેં બંને દ્રાક્ષ લીધી છે, કાળી અને કિશમિશ બંને. તો અહીં તમે એક દ્રાક્ષ પણ ઉમેરી શકો બે ચમચી. તો સાથે બે ચમચી કાજુના કટકા, બે ચમચી અખરોટના કટકા અને એકદમ સરસ સુગંધ આવે એટલે એકદમ ઓપ્શનલ એવા ગુલાબની પાંદડીઓ ઉમેરી છે. તમારી પાસે અવેલેબલ હોય તો ઉમેરી શકો, નહીંતર સ્કીપ કરી શકો. આ બધું અડધો કલાક માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. તમારી પાસે વધારે સમય હોય તો તમે આખો આખી રાત કે પછી એક કલાક માટે પણ તેને પલળવા રાખી શકો. હવે આપણે એક વાસણની અંદર ગોળ લેશું. તો પોણો કપ ગોળ લીધો છે, સાથે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું છે, એટલે કે અડધાનો અડધો કપ. અને બધું બેથી ત્રણ મિનિટ માટે આ રીતે એકદમ ઉકળવા દેવાનું છે, એકદમ જ્યાં સુધી બબલ્સ આવવા લાગે ત્યાં સુધી. અડધો કલાક ઠંડુ થવા દેશું અને તમે જોઈ શકો છો એકદમ મધ જેવી ચાસણી છે એ તૈયાર થઈ જશે. તો આ રીતે મધ જેવી ચાસણી થઈ જાય એટલે આપણે જે મિક્સચર રેડી કરીને રાખ્યું હતું ડ્રાયફ્રૂટ અને સંતરાનું, એની અંદર આપણે સાથે જ તેમાં ઉમેરી દઈશું. અહીં તમે ડ્રાયફ્રૂટ તમારી પસંદગીથી વધારે ઓછા લઈ શકો, તમારી પાસે જે હોય તે ઉમેરી શકો, ન હોય તે સ્કીપ કરી શકો આરામથી. જરૂરી નથી આ બધી જ વસ્તુ તમારે ઉમેરવી. હવે એક મોટું વાસણ લઈ લેવાનું. અહીં મેં ટીનની મોટી કડાઈ લીધી છે, તવી લીધી છે, તેની અંદર આ રીતે મીઠું ઉમેર્યું છે. મીઠું મેં ઘણી વખત વાપરેલું છે એટલે આ કલરનું લાગે છે.
તો વારંવાર કેક અને બિસ્કિટ બનાવતા હોઈએ છીએ તો એમાં એકને એક જ મીઠું આ રીતે ઉપયોગમાં લઉં છું, એટલે કલર થોડો ડાર્ક થઈ ગયો છે. હવે એક વાસણ લઈ લેશું. હું તમને કહું તો સિમ્પલ મસાલાદાની હોય છે, એ સિમ્પલ માપ છે. તમારે આ રીતે સીધા શેપવાળી હોય મસાલાદાની તો તમે એ વાપરી શકો છો, જે સાત ઇંચ જેટલી પહોળી હોય છે અને બે ઇંચ જેટલી ઊંચી હોય છે. તો આ કેક બનાવવા માટે આ વાસણ એકદમ પરફેક્ટ છે. નહીં તમારે બહુ પહોળું વાસણ લેવાનું, નહીં તમારે બહુ ઊંચું હાઇટવાળું વાસણ લેવાનું. તો આ પરફેક્ટ એવું માપ ને પરફેક્ટ એવી વસ્તુ તમે વાપરો ને બધી ઉમેરવાની, તો તમારે એકદમ સિમ્પલ રીતે, સરળ રીતે ઢોકળા બનાવો એ રીતે તમારું કેક બની જાય. તો અહીં તેલ અને લોટ લગાવી અને એકદમ સરસ ટીન છે એ રેડી કરી લીધું છે. તેની અંદર બટર પેપર નાખ્યો છે, કારણ કે નીચેનો બેઝ છે એ બળી ન જાય, કડક ન થઈ જાય એટલા માટે. હોય તો ઉમેરવું, નહીંતર તમે ન ઉમેરો તો પણ સરસ જ બને છે. બસ થોડો નીચેનો બેઝ છે થોડો વધારે કડક થઈ જતો હોય છે. તો દોઢ કપ જેટલો લોટ લીધો છે, તેમાં આપણે વન ટીસ્પૂન બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો આપણે અહીં બેકિંગ સોડા ઉમેર્યો છે. સાથે આપણે એક ટેબલ સ્પૂન વરી મિલ્ક પાવડર ઉમેરવાનો છે. એકદમ ઓપ્શનલ છે, તમે તેની તેની બદલે કસ્ટર્ડ પાવડર પણ ઉમેરી શકો એક ટેબલ સ્પૂન જેટલો. સાથે પિંચ એવું મીઠું નાખ્યું છે. હવે અડધો કપ જેટલું બીજા વાસણની અંદર તેલ લીધું છે અને જે મિક્સર રેડી કરીને રાખ્યું છે એ આપણે અડધું અડધું ઉમેરશું. અને લોટનું મિક્સર ખાસ તમારે ચાળીને વાપરવું. તો અહીં બધું મેં ચાળી લીધું હતું. હવે આપણે એક સાથે બધું નહીં ઉમેરીએ, પરંતુ બે ત્રણ વાર થોડું થોડું પાણીવાળું મિક્સચર આપણે અને થોડો લોટ એ રીતે આવી રીતે થોડું થોડું કરી અને ઉમેરી અને કટ એન્ડ ફોલ્ડમાં ધીમે ધીમે કેક માટેનું બેટર છે એ બનાવવાનું છે. તો એકદમ તમે અહીં ઢોકળા બનાવતા હોય ને તો તમારે બિલકુલ ટેન્શન લીધા વિના તમે કેક છે એ બનાવી શકો. તો જેવી રીતે આપણે ઢોકળામાં એવું નથી હોતું કે ખારોને ઉમેરી થોડું થોડું મિક્સ કરવાનું કે એવું, પરંતુ હા, અહીં તમે આ થોડી થોડી વાત યાદ રાખશો ને તો તમે ઢોકળા જો બનાવી શકશો ને તો આ કેક પરફેક્ટ બનાવી શકશો. અને સોડા ખારનું માપ છે ને એ તમે વધારે ઓછું લઈ શકો. મેં અહીં અડધું અડધું પહેલાં ઉમેર્યું હતું અને પછી મને થોડું ઓછું લાગતું હતું એટલે મેં બીજી વાર પણ ઉમેર્યું છે. એટલે મેં તમને ટોટલ માપ છે એ કહી દીધેલું છે કે હાફ ટીસ્પૂન જેટલું, સોરી, એક ટીસ્પૂન જેટલો આપણે બેકિંગ પાવડર લેવાનો છે અને હાફ ટીસ્પૂન જેટલો આપણે બેકિંગ સોડા લેવાનો છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બધું મિક્સચર અને બધું જ લોટ મેં ઉમેરી દીધો છે. થોડુંક ખીરું છે એ મને કઠણ લાગે છે, બેટર મને કેક માટે પરફેક્ટ નથી. તો અહીં મેં છ ટેબલ સ્પૂન રૂમ ટેમ્પરેચર ઉપરની બધી વસ્તુ તમારે હા ખાસ લેવી. તો રૂમ ટેમ્પરેચર ઉપરનું દૂધ મેં અહીં ઉમેર્યું છે. બધી જ વસ્તુ છે એ નોર્મલ ટેમ્પરેચરવાળી લેવાની, ફ્રીઝમાંથી કાઢી અને તરત તમે બનાવવા લાગશો તો એમાં મિસ્ટેક્સ આવશે, એ વાતનું ધ્યાન રાખવું. સાથે અહીં થોડી સૂંઠ ઉમેરું છું, જેથી એકદમ સરસ ફ્લેવરવાળું કેક બને. તમે અહીં છે તજનો પાવડર પણ ઉમેરી શકો છો, એલચી જાયફળનો પાવડર પણ ઉમેરી શકો છો, પરંતુ અહીં કશું ઉમેરવાની જરૂર નથી, તો પણ તમારું કેક છે એ જબરદસ્ત બનશે. અને અહીં આ રીતે છ ટેબલ સ્પૂન થોડું થોડું દૂધ મેં ઉમેરી અને ધીમે ધીમે આપણે કટ એન્ડ ફોલ્ડમાં બેટર છે એ મિક્સ કરવાનું છે. એકદમ મિક્સ કરી લેશો ને તો તમારે જાળી નહીં પડે કેકની અંદર, એ વાતનું ધ્યાન રાખવું.
આ સમયને તમને જો સોડા ખાર ઓછો લાગે તો તમે આરામથી ઉમેરી શકો. ઉપરથી ખાટી છાશ એકાદ ચમચી રેડી દેવાની સોડા ખાર ઉપર અને તમારે મિક્સ કરી લેવાનું. અહીં મેં ફ્રેગરન્સ માટે વધારે છાલ છે એને ખમણીને નાખેલી છે સંતરાની ઉપરની, એ પણ ઓપ્શનલ છે, પરંતુ નાખશો તો એકદમ ફ્લેવરવાળું, એકદમ સુગંધવાળું તમારું કેક છે એ બનીને તૈયાર થશે. તો આ રીતે થોડા વાસણ બગડે છે, પરંતુ કેક છે એ બજારમાંથી લાવ્યા હોય ને તેવું જ બને છે. અને તમને જણાતું હશે કે આ રીતે રિબિન ફોર્મનું આપણે કેકનું બેટર તૈયાર કરવાનું છે, નથી બહુ કઠણ કે નથી સાવ ઢીલું. તો આ રીતે પરફેક્ટ તમે ખીરું બનાવશો ને તો પહેલી જ વાર તમે બનાવતા હશો ને તો પણ કેક તમારું એકદમ સરસ બનશે. થોડું આપણે આ રીતે ટેપ કરી લેવાનું, જેથી હવાના કણ જો મોટા મોટા રહી ગયા હોય તો એ નીકળી જાય. અને ઉપરથી એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર કરી દેવાનું. તમને પસંદ હોય એટલા તમે ઉમેરી શકો. થોડી તૂટી ફૂટી ચેરી અને હા, અહીં મારી પાસે જરદાલું હતું તો મેં એના કટકા પણ ઉમેર્યા છે. બહુ ઓપ્શનલ છે, જે વસ્તુ તમે અહીં ઉમેરવી હોય તે ઉમેરી શકો, જે સ્કીપ કરવી હોય તે સ્કીપ કરી શકો. સાથે બંને દ્રાક્ષ લીધી છે, તેની સાથે મેં ચેરી પણ અહીં ઉપરથી ઉમેરી છે અને ગુલાબની પાંદડી પણ નાખેલી છે. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હું તમને મારો અનુભવ અત્યારે બતાવી ન શકું, પરંતુ હા કહી શકું અને તમે આ અનુભવ કરી શકો છો ઘરે એકદમ આસાનીથી. તો આ રીતે પહોળું અને મોટું વાસણ લેવાનું, એટલે કેકને બનવા માટે એકદમ પૂરતી જગ્યા મળે, એકદમ સરસ તેનું ટેમ્પરેચર છે એ બેલેન્સ થાય. અને હા, ટેમ્પરેચર છે એ તમારે સ્ટાર્ટિંગમાં એકદમ ફાસ્ટ ગેસે પાંચ મિનિટ અને દસ મિનિટ છે એ મીડિયમ ગેસે અને પંદર મિનિટ આ રીતે તમે ધ્યાન રાખશો. પછી તમારે એકદમ ધીમા ગેસે જ્યાં સુધી કેક છે એ પૂરું પાકી ન જાય ત્યાં સુધી રાખવાનું. ને અહીં મેં લગભગ પોણા કલાક જેટલું કેક છે એ પકાવ્યું છે અને તેમાં પંદર મિનિટ જ શરૂઆતમાં ધ્યાન રાખવાની હોય છે ફ્લેમ, પછી એકદમ ધીમા ગેસે તમે નિરાતે થવા દો. જેમ જેમ તમે ઢોકળા બનાવતા હોય ને એ જ રીતે તમારે આ રીતે ચેક પણ કરી લેવાનું કે વચ્ચેની સાઈડ તમે નાખો એટલે એકદમ છરી ક્લીન બહાર આવે તો તમારું કેક છે એ બરોબર પાકી ગયું છે એમ માનવું. અને અહીં તમે મિક્સરમાં જોયું હશે કે મેં દૂધ ઉમેર્યું, કારણ કે આપણે કાજુ બદામને સંતરાના જ્યુસની અંદર પલાળેલા હતા, એનો સમય બધાનો એક સરખો નથી હોતો. પ્લસ તમે ગોળ લીધો છે, એમાં થોડું પાણી ઉમેર્યું છે, એને ગરમ કરવાનું ટેમ બધું આપણું માપ છે એ અલગ અલગ હોય છે. હું તમને બે ત્રણ મિનિટ કહું, પરંતુ કોઈનાથી એકાદ મિનિટ વધારે થઈ, કોઈનાથી એકાદ મિનિટ ઓછી થઈ, તો શું થાય કે વધારે ઓછું થઈ જાય. તો મિક્સચર છે એ પાતળું તો બિલકુલ ન થવું જોઈએ, નહીં જ થાય, પરંતુ ઘટ થશે તો તેની માટે કોઈને પાંચ ટેબલ સ્પૂન દૂધ જોશે, કોઈને દસ છ ટેબલ સ્પૂન જેટલું દૂધ જોશે, એટલે બધાની માટે અલગ અલગ હોય છે. અહીં મેં કેકને દસ મિનિટ માટે ઠંડુ થવા દીધું હતું અને પછી મેં તેને બહાર કાઢી લીધું છે. આ રીતે ડીશની અંદર ઊંધું અને પાછળથી બટર પેપર છે કાઢી લીધું છે. એકદમ મસ્ત કલર આવ્યો છે, તમે જોઈ શકો છો. અને જાળી નીચેની સાઈડ પણ તમે જુઓ, એકદમ સરસ બની છે અને એવું નથી થયું કે નીચે કડક થઈ ગયું, કારણ કે આપણે નીચે બટર પેપર ઉમેરેલું હતું. અને આ રીતે અત્યારે હજી ગરમ છે, મેં દસ મિનિટ નથી રાખ્યું કારણ કે મારે વિડીયોને એન્ડ કરવો હતો. તમે થોડું ઠંડુ થઈને પછી કેક તમે પીરસો, થોડું કટ કરો અને આ રીતે ડિમોલ્ડ કરો તો મારે ભાંગવાનો ભય નહીં રહે. મેં અહીં ગરમ ગરમ જ કાઢી લીધું છે. અમને તમને પીસ કરીને બતાવું તો તમને ધુમાડા પણ દેખાશે કેટલું ગરમ છે. તો આ રીતે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે, ગરમ હોય છે તો પણ. એટલે તમે આ કેકને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો સાંજના સમયે કે સવારે નાસ્તામાં, અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, કારણ કે ખૂબ જ હેલ્ધી એવું છે. માત્ર ઘઉંના લોટ, ગોળ, સંતરાનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવી આવી કાજુ બદામથી ભરપૂર એવી કેક બની છે, જે બાળકોને ફ્રીઝમાં આ સ્ટોર કરી શકો તમે અને બાળકોને આઠ દિવસ સુધી લંચ બોક્સમાં પણ તમે આપી શકો. અને આ કેક છે એ ફ્રીઝની અંદર આઠ દિવસ તો સારી રહેશે, ડબ્બાની અંદર પેક રાખવી એટલે સુકાઈ ન જાય. ઘઉંનો લોટ છે એટલે તરત જ સુકાવા લાગે છે, કડક થઈ જતી હોય છે. કડક મીન્સ ભૂકો થવા લાગે છે, તેને તમે ઝાઝી વાર ખુલ્લામાં બહાર રાખો તો એ રીતે. તો તમે તેને પેક કરી અને રાખો તો એવી ને એવી રહે છે, રોજ ખાઈ શકો એવી આ કેક છે. તમને આ સ્પેશિયલ કેક કેવી લાગી અને મારો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.